ખેડા જિલ્લાની એકાણું ગ્રામ પંચાયતો પૈકી ચોર્યાસી ગ્રામ પંચાયતોની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ. જિલ્લાની એકાણું ગ્રામ પંચાયતોમાં સાત ગ્રામ પંચાયતો બિનહરીફ થઈ. જિલ્લાની ચોર્યાસી ગ્રામ પંચાયતોની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. દાવડાના પ્રાથમિક શાળામાં ત્રીસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. વહેલી સવારથી જ ગ્રામજનો પોતાનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે વોટિંગ કરવા માટે શાળામાં પહોંચ્યા હતા. જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ત્રણસો છત્રીસ લોકો, સભ્યપદ માટે પાંચસો ઓગણસાઠ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. જિલ્લા ચોર્યાસી ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને પંદર પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ ગઈ છે. દાવડામાં ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે પાંચ ઉમેદવારો મેદાનમાં છે. ગામમાં રોડ, રસ્તા અને પાણીની સમસ્યા દૂર થાય તેવી ગ્રામજનોની નવા સરપંચ સાથે અપેક્ષા છે. આશિષ મહેતા, નડિયાદ.
જી, તમારું નામ, પરિચય અને આજે જે એકાણું ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જે પૈકી સાત બિનહરીફ થઈ છે, દાવડાની અંદર કેટલા ઉમેદવારો ઊભા છે અને એ લોકો સાથે શું અપેક્ષા છે, શું કહેશો?
હું મારું નામ રતિલાલ ધીરાભાઈ પરમાર છે. હું ઠાકોર સમાજનો વ્યક્તિ છું. અમારા ગામમાં પટેલ સમાજ, મકવાણા સમાજ અને ઠાકોર સમાજ છે. આ ત્રણેયની અંદર અમારા સરપંચને સસ્પેન્ડ થયેલા એ બાબતે બીજા સરપંચ અત્યારે નવી ચૂંટણી આવી છે, એની અંદર પાંચ ઉમેદવારો ઊભા છે. આ પાંચેય ઉમેદવારોની કંઈક એવી તમન્ના છે કે ગામને કંઈક વિકાસના પંથે લઈ જઈએ. શું હવે મારી તો હું માજી સરપંચ છું, લગભગ દસ વર્ષ રહ્યો છું. આ ટર્મમાં હું નહોતો, પણ અત્યારે મારી એવી અપેક્ષા છે કે ઘણા બધા કામો એવા બાકી છે જે પૂરેપૂરા ખંતથી અને તટસ્થ રહી અને સમાજને આગળ લઈ જવો, સમાજના કાર્યો કરવા, એમ જ કૃષિ, ખેતીવાડીના આ તે બધા તમામને માહિતી આપવી અને જે જે સરકારશ્રી તરફથી લાભ મળતા હોય તમામ લાભ અપાવવા માટે મેં મારા ખંતથી અને સારી રીતે ફોર્મ ભર્યું છે.